નમસ્તે મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા અને કામના સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. શરૂઆતમાં જાણીએ મિત્રો, આગામી 20 વર્ષ દેશ માટે મહત્વપૂર્ણ. આ વિશે વિસ્તારથી જાણીએ તો ભારતીય મૂળના ઉદ્યોગપતિ અને આર્સેલર મિત્તલના ચેરમેન લક્ષ્મી મિત્તલે વાઇબ્રન્ટ સમિટમાં સંબોધન કરતા કહ્યું કે હું કહેવા માંગુ છું કે આગામી 20 વર્ષ દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને હું તમને બધાને ખાતરી આપવા માંગુ છું કે અમે આત્મનિર્ભર અને વિકસિત ભારત 2047ના વિઝનને પૂર્ણ કરવા માટે તૈયાર છીએ. આર્સેલર મિત્તલ વિશ્વની સૌથી મોટી સ્ટીલ ઉત્પાદન કંપની છે, જેનું વડું મથક લક્ઝમબર્ગમાં આવેલ છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો સુઝુકી ગુજરાતમાં 35,000 કરોડનું રોકાણ કરશે. આ વિશે વધુ જાણીએ તો જાપાની કાર નિર્માતા કંપની સુઝુકી મોટર્સે રાજ્યમાં બીજો પ્લાન્ટ સ્થાપવા માટે રૂપિયા 35,000 કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરી છે. સુઝુકી મોટર્સના પ્રમુખ તાશીહિરો સુઝુકીએ જણાવ્યું કે કંપની ગુજરાત પ્લાન્ટમાંથી આ વર્ષના અંત સુધીમાં પ્રથમ ઇલેક્ટ્રિક વાહન બહાર પાડશે. તેમણે કહ્યું, અમે આ મોડલને માત્ર ભારતમાં જ નહીં પણ તેને જાપાન સહિત યુરોપિયન દેશોમાં નિકાસ કરવાની યોજના બનાવી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, રામ મંદિર માટે 30 વર્ષ સુધી રાખ્યું મૌન વ્રત. આ વિશે વિસ્તારથી જાણીએ તો ઝારખંડના ધનબાદ શહેરના 85 વર્ષના સરસ્વતી દેવી 3 દાયકા બાદ પોતાનું મૌન વ્રત તોડવાના છે. 1992માં બાબરી મસ્જિદ ધ્વસ્ત થયાના દિવસે જ તેમણે પોતાની માનતા શરૂ કરી દીધી હતી અને સંકલ્પ લીધો હતો કે રામ મંદિરનું ઉદ્ઘાટન થયા બાદ જ તેઓ પોતાનું મૌન વ્રત તોડશે. 30 વર્ષ પહેલાં તેમણે શપથ લીધા હતા કે તે પોતાની આંખોથી રામ મંદિર જોયા પછી જ બોલશે, તો તે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ઉપવાસ તોડશે. ત્યારબાદ જાણીએ મિત્રો, પાકિસ્તાનની મહિલાને ભારતીય નાગરિકતા મળી. આ વિશે વિસ્તારથી જાણીએ તો જામનગર શહેરમાં એક પાકિસ્તાની મહિલાને ભારતીય નાગરિકતા આપવામાં આવી છે. જામનગરના મોહમ્મદ હુસેન જીકર નામના વ્યક્તિએ મૂળ પાકિસ્તાનના અસ્માબાનુ સાથે લગ્ન કર્યા હતા, જે બાદ અસ્માબાનુએ ભારતીય નાગરિકતા માટે અરજી કરતા કેન્દ્ર સરકાર દ્વારા તેમને ભારતીય નાગરિકતા આપવામાં આવી હતી. ગઈકાલે જામનગર કલેક્ટર દ્વારા નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરતા સમગ્ર પરિવારે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બાળકોને શારીરિક શિક્ષા કરનારા શિક્ષકો ચેતજો. આ વિશે વિસ્તારથી જાણીએ તો સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં કહ્યું કે બાળકોને શારીરિક શિક્ષા કરનારા સ્કૂલની માન્યતા રદ કરાશે. આ બાબતે જિલ્લાની તમામ ગ્રાન્ટેડ તેમજ નોન ગ્રાન્ટેડ શાળાઓને ઉદ્દેશીને પત્ર લખ્યો હતો. પત્રમાં લખ્યું હતું કે સરકાર દ્વારા The Right of Children to Free and Compulsory Education Act 2009 મુજબ તમામ બાળકોને મૂળભૂત બંધારણીય અધિકાર આપેલ છે, તેથી તેનું પાલન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતો માટે એક જાણવા જેવા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પાક તૈયાર થતાં ખેડૂત અસંબામાં મુકાયો. આ વિશે જાણીએ તો એક ખેડૂતે હરિયાણામાં 1.5 એકર જમીનમાં બટાકાની ખેતી કરી હતી. આ છોડના મૂળમાં બટાકા હતા, જ્યારે છોડ ઉપર ટમેટા ઉગ્યા હતા. ખેડૂતની પત્નીએ બટાકાનું શાક બનાવ્યું તો તે ખાટું નીકળ્યું હતું. આ મામલે કૃષિ વૈજ્ઞાનિકે કહ્યું કે ટમેટાના બીજ ઘણીવાર બટાકાની સાથે ટકી રહે છે. તે બટાકામાંથી પોષક તત્વો મેળવે છે, જેને લઈ નીચેના ભાગ બટાકાનો અને ઉપરનો ભાગ ટમેટાના ફળો ઉત્પન્ન કરે છે. જો કે આવું અગાઉ પણ થયું છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો અમેરિકામાં બર્ફીલું તોફાન, જનજીવન ઠપ. આ અંગે વધુ જાણીએ તો ભર શિયાળે મધ્ય અને પૂર્વ અમેરિકામાં બરફનું ભારે વાવાઝોડું આવતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. કેટલાય વિસ્તારોમાં 100 તરફ બરફ જ બરફ છવાઈ ગયો છે, જેને કારણે 12 રાજ્યોમાં 4,18,000થી વધુ ઘરની વીજળી ગુલ થઈ છે, જેને લઈને તંત્ર સજાગ થયું છે અને આ સપ્તાહના અંત સુધી વીજળીની સુવિધા શરૂ થાય તેવી શક્યતા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો લોકસભા ચૂંટણી પહેલાં ઘટી શકે છે પેટ્રોલ ડીઝલના ભાવ. આ અંગે વિસ્તારથી જાણીએ તો સાઉદી અરબે ફેબ્રુઆરી માટે નિકાસ ગ્રેડ ક્રૂડ ઓઇલની કિંમત ઘટાડીને 27 મહિનાની નીચી સપાટીએ કરી દીધી છે. સાઉદીએ બેરલ દીઠ કિંમતમાં 2 ડોલરનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં બ્રેન્ટ ક્રૂડ ઓઇલ $77.13 પ્રતિ બેરલ ટ્રેડ થઈ રહ્યું છે. જો ભારત સરકારની ઓઇલ કંપનીઓ સાઉદીમાંથી નીચા ભાવે ક્રૂડ ઓઇલ આયાત કરવામાં સફળ થાય છે તો લોકસભા ચૂંટણી પહેલાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અયોધ્યામાં નહીં નીકળે ભગવાન રામની શોભાયાત્રા. આ વિશે વધુ જાણીએ તો અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં 17 જાન્યુઆરીના રોજ રામલલ્લાની શોભાયાત્રા નીકળવાની હતી, જે હવે રદ કરાઈ છે. સુરક્ષા એજન્સીઓ તરફથી મળેલા ઇનપુટ બાદ આ નિર્ણય લેવાયો છે. હવે મંદિર ટ્રસ્ટ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ રામ જન્મભૂમિ સંકુલની અંદર નવી મૂર્તિના દર્શનનું આયોજન કરશે. અગાઉ 16 જાન્યુઆરીથી 7 દિવસ માટે અયોધ્યામાં વિશેષ અનુષ્ઠાનની જાહેરાત કરાઈ હતી. ત્યારબાદ જાણીએ હવે નકલી જજ ઝડપાયો. આ અંગે વધુ જાણીએ તો અમદાવાદના શાહીબાગ વિસ્તારના એક શખ્સે રૂપિયા પડાવવા નકલી જજ બની બોગસ વોરંટ ઇસ્યુ કરી દીધો હતો, જેમાં એક યુવક સામે લેબર કોર્ટમાંથી બિનજામીન લાયક વોરંટ નીકળ્યું હતું. આ યુવક વોરંટ લઈ કોર્ટ જતા આવા કોઈ જજ નથી તેની જાણ થઈ અને આખો કાંડ સામે આવ્યો હતો. યુવકે સત્તાધારીઓ સમક્ષ અરજી કરી છે. જો યોગ્ય તપાસ કરવામાં આવશે તો બીજી ઘણી માહિતી સામે આવી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો માલદીવ માટે બુકિંગ ન કરવાનો નિર્ણય. આ અંગે વધુ જાણીએ તો પીએમ મોદી વિરુદ્ધ બોલવું માલદીવને ભારે પડ્યું છે. મોરબી ટ્રાવેલ એજન્ટ એસોસિએશને માલદીવ માટે કોઈપણ પ્રકારનું બુકિંગ ન કરવાનો નિર્ણય લીધો છે. માલદીવના ભારત વિરોધી વલણને કારણે એસોસિએશન બુકિંગ નહીં કરે. છેલ્લા કેટલાક દિવસથી સોશિયલ મીડિયા પર બોયકોટ માલદીવનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જેમાં દેશના દરેક ખૂણેથી વિરોધનો સૂર ઉઠ્યો છે અને વિવિધ રીતે માલદીવ વિરોધી નિર્ણયો લઈને નેશન ફર્સ્ટના ટ્રેન્ડમાં જોડાયા છે. ત્યારબાદ જાણીએ મિત્રો રામનગરી અંગે મોટા સમાચાર. આ અંગે વધુ જાણીએ તો કાશી હિન્દુ યુનિવર્સિટી બીએચયુના એક અભ્યાસમાં મળેલા પુરાવા મુજબ અયોધ્યાની રામનગરી મુઘલ સામ્રાજ્ય પહેલાંની છે. આ પુરાવાઓ ભારતમાં મુઘલો ન હતા તે સમયના છે. વધુ અભ્યાસ થશે તો વધુ પુરાવા મળી શકે છે. બીએચયુના પુરાતત્વ વિભાગે 56 વર્ષ પહેલાં થયેલા અભ્યાસ અને તે સમયે મળેલા પુરાવાઓને લઈને જણાવ્યું કે ખોદકામમાં મળેલી સામગ્રીનું દસ્તાવેજીકરણ અને ફોટોગ્રાફી કરાઈ રહી છે. ટૂંક સમયમાં આ અભ્યાસ દેશમાં રજૂ કરાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કોંગ્રેસે રામ મંદિરનું આમંત્રણ ઠુકરાવ્યું. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસના જનરલ સેક્રેટરી જયરામ રમેશે એક પત્ર જારી કરીને જાહેરાત કરતા લખ્યું કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, ચેરપર્સન સોનિયા ગાંધી અને અધીર રંજન ચૌધરીને આમંત્રણ આપ્યું છે. ભગવાન રામને કરોડો લોકો પૂજે છે, પરંતુ આરએસએસ અને બીજેપીએ રામ મંદિરને એક રાજનીતિક પ્રોજેક્ટ બનાવી દીધો છે. ચૂંટણીમાં લાભ લેવા માટે ભાજપ આ કાર્યક્રમ કરી રહી છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો ગુજરાતમાં બનેલ કાર વિદેશમાં વેચાશે. આ વિશે વધુ જાણીએ તો વાઇબ્રન્ટ સમિટમાં સુઝુકી મોટર્સના પ્રમુખ તાશીહિરો સુઝુકીએ જાહેરાત કરતા કહ્યું કે વૈશ્વિક મુશ્કેલી વચ્ચે ભારતનું પ્રદર્શન સારું રહ્યું. G20ની સફળ યજમાની કરી. 4800 જેટલી જાપાનીઝ કંપનીઓ ભારતમાં વ્યાપાર કરે છે. ગુજરાતમાં અમે રોકાણ વધારીશું. સુઝુકીના ગુજરાત પ્લાન્ટમાં 7,50,000 વાહનોનું ઉત્પાદન થયું છે. નવા પ્લાન્ટમાં બનેલી ઇલેક્ટ્રિક કાર જાપાન અને વિશ્વના દેશોમાં નિકાસ થશે તેમ ઉમેર્યું હતું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચાઇનીઝ દોરીના વેપારીની હવે ખેર નથી. આ અંગે વધુ જાણીએ તો હાલ ચાઇનીઝ દોરીને લઈ ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. ત્યારે પૂર્વ કચ્છ પોલીસે વિવિધ જગ્યાએ રેડ પાડીને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીઓનો જથ્થો ઝડપી પાડ્યો છે. કચ્છ જિલ્લાના ભસાવ અને લાકડિયામાં પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીઓનો વેચાણ કરતા ઈસમોની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. આ સિવાય ગુજરાત પોલીસે અમદાવાદ, રાજકોટ, ડીસા, ઉના અને જૂનાગઢ સહિતના અનેક શહેરોમાં ચાઇનીઝ દોરીઓ ઝડપી પાડી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો અદાણીની કંપનીએ ઇન્ડિયન નેવી માટે ડ્રોન તૈયાર કર્યું. આ અંગે વધુ જાણીએ તો અદાણી ડિફેન્સ એન્ડ એરોસ્પેસે ઇન્ડિયન નેવી માટે સ્વદેશી ડ્રોન તૈયાર કર્યું છે, જેનું નામ યુએવી દ્રષ્ટિ 10 સ્ટારલાઇનર રાખ્યું છે. આ ડ્રોન દરેક વાતાવરણમાં 450 કિલો પેલોડ સાથે 36 કલાક સુધી ઉડી શકે છે. અદાણી એરોસ્પેસ પાર્ક, હૈદરાબાદ ખાતે ગઈકાલે તેને લોન્ચ કરાયું અને અધિકારીઓની હાજરીમાં ઇન્ડિયન નેવીને સોંપાયું હતું. આ અદ્યતન હવાઈ પ્રણાલીએ રક્ષા ક્ષેત્રમાં ભારતીય નેવીની તાકાતને વધુ મજબૂત બનાવી છે. તો મિત્રો, દેશ દુનિયાના આજના તાજા અને ઉપયોગી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સૌથી પહેલાં તેમજ સમયસર મળતી રહે. તેમજ આપના કંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.